અમારે કિરણ મેગી બનાવે છે. તો આ મેગી બનાવવાની રીત છે. જો આવી રીતે મેગી બનાવવાની હોય, કારણ કે પહેલાં થોડુંક પાણી નાખી દીધું છે. હવે પાણી ગરમ થઈ જાય, પાણી ગરમ થઈ જાય, આમાં છે પાણી, કારણ કે એક મેગી બનાવીને અમારે હાર્દિકભાઈ ખાઈ ગયા છે અને બીજી મેગી કિરણ બનાવે છે. તો મેગી બનાવવામાં પહેલાં પાણી ગરમ થવા દેવું પડે. પાણી એટલું ગરમ થઈ જાય પછી મેગી નાખવાની હોય. મેગી નાખ્યા પછી કેટલી ઘડીએ રાવા દેવું, પાણી કેટલું રાખવું એ પણ બતાવીશું. તો અત્યારે મેગી બનાવશે, કારણ કે તપેલીની અંદર એકવાર તો અમારે નાના હાર્દિકભાઈ મેગી બનાવીને વહી ગયા છે ખાઈને. ગેસ છે ધીમો રાખો. થોડુંક પાણી ગરમ થઈ જાય પછી મેગી નાખી દેવાની છે. હવે જો કે પાણી ગરમ થઈ ગયું છે, પાણી ગરમ થઈ ગયું છે અને હવે મેગી આવી રીતે ડીશમાં લેવાની છે. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મેગી મસ્ત તોડી નાખવાની અને પછી ડીશમાં લઈ લેવાની છે. તો આવી રીતે મેગી તોડીને આ ડીશમાં લઈ લીધી છે. પછી જેવી આખી નાખવી હોય તો આખી રાખવાની અને એને કટકા કરી નાખવાના. તો આપણે કટકા કરીને બનાવવાની છે. હવે મેગી તૈયાર થઈ રહેવા આવી છે. હવે આપણે આગળ મેગી નીચે ઉતારી, મેગી નીચે ઉતારી પછી તમને બતાવું છું કે મેગી કેવી બની, કેટલી રાખવી. કે બહુ કડક રાખવાથી પણ મજા ન આવે, બહુ ઢીલી થઈ જાય તો રસાવાળી પણ મજા ન આવે, એટલે મીડિયમ બનાવવાની છે. એટલે આગળ મીડિયમ તૈયાર થઈ જાય એટલે તમને બતાવું. 50% મેગી સડી જાય એટલે એને મસાલા નાખી દેવાનો છે. હવે મસાલો નાખી દેવાનો છે. હવે મસાલો નાખી દીધો છે. આવી રીતે ઘડીક વાર મસાલો સડે તો સ્વાદ વધુ આવે. એટલે જો કે હવે મસાલો પણ નાખી દીધો છે અને હવે ઘડીક સડવા દેવાની છે. આગળ સડી જાય એટલે એનું મેગી ઉતારી લેવાની છે. ઢાંકવાની નથી, ખુલ્લે ખુલ્લી સડી જવા દેવાની. જેમ બને એમ પાણી ઓછું દેખાય એવી બનાવવાની છે, કારણ કે ખાવાની મજા આવે. બાકી બહુ ઢીલી બનાવો તો ખાવાની મજા ન આવે. એટલે હવે એને ચાકુથી હલાવી નાખવાની છે. કમસે કમ 2 મિનિટ જોવે છે. 2 મિનિટમાં મસ્ત મેગી તૈયાર થઈ જાય છે. જો આવી રીતે આપણે મેગી મસ્ત તૈયાર થઈ ગઈ છે. જો આ છે મેગી કમ્પ્લીટ થઈ ગઈ છે અને ડીશમાં લઈ લીધી છે. અને હવે આ બેન મેગી બનાવતા થઈને મેગીનું કામ પૂરું થઈ ગયું. મેગી એને મસ્ત બનાવી છે. જો આવી મેગી બનાવી છે. તમને મજા આવી તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો.